ખેડૂતોની હામી હોવાનો દાવો કરનાર ભાજપના રાજમાં ખેડૂતોની માઠી દશા બેઠી છે. કૃષિ મેળા કરીને ખેડૂતોને વાંસે હાથ પંપાળતી ભાજપ સરકારે હવે ખેડૂતો સામે જ લાલ આંખ કરી છે. ખેડૂતો જાણે પાણીચોર હોય તેમ Gujarat સરકારે નર્મદાની નહેરો પર પોલીસ પહેરો ગોઠવી કડક પેટ્રોલિંગ શરૂ કર્યું છે. ખોબલે ખોબલે મત મેળવી સત્તાના સિંહાસનને બિરાજનાર ભાજપ સરકારની નજરે જાણે ખેડૂતો હવે પાણીચોર બન્યા છે. ખુદ રાજ્ય સરકાર એવી જાહેરાત કરે છે કે ડેમોમાં હવે માત્ર દસ ટકા પાણી બચ્યું છે, સિંચાઈનું પાણી મળી શકે તેમ નથી. નર્મદા નહેર ઉપર એસઆરપીના જવાનો સતત પેટ્રોલિંગ કરશે. હાલમાં દાહોદ, બરવાડા, સુરેન્દ્રનગર અને બનાસકાંઠાના નહેરો પર કુલ એકસો તેતાળીસ એસઆરપીના જવાનો ગોઠવી દેવાયા છે. ભર ઉનાળે ખેડૂતો સિંચાઈનું પાણી મેળવવા ફાંફા મારી રહ્યા છે, ત્યારે સરકારના ઇશારે નર્મદા નિગમના અધિકારીઓ પોલીસ કાફલા સાથે પાણીના કનેક્શનો કાપી રહ્યા છે, જેથી ખેડૂતો રોષે ભરાયા છે. ઘણા વિસ્તારમાં તો કેનાલમાં પાણી જ બંધ કરી દેવાયું છે. આમ ભાજપના શાસનમાં ખેડૂતો પર તવાઈ આવી છે.
નર્મદા નિગમની જે કેનાલો છે અને એમાંથી જે પાણી મોકલીએ છીએ અને એ પાણી અત્યારે નર્મદાનું જે આપી રહ્યા છીએ એના ઉપર ચોરી ન થાય, ગેરકાયદેસર વપરાશ ન થાય, એસઆરપીની ચાર પ્લાટૂન એના ઉપર લગાવવામાં આવી છે. એકસો તેતાલીસ જવાનો એ સતત એ અલગ અલગ જિલ્લાઓમાં પણ કાર્યરત કરે છે. જ્યાં પાણીની ચોરી થતી હોય એને અટકાવવા માટે પ્રયત્ન કરે.